હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મમરાનું ચવાણું અને સિક્રેટ મસાલો બનાવીને આજે આપણે બનાવીશું. અને એમાં આપણે મમરામાં ઉમેરવા માટે અહીંયા ઘણા બધા આપણે બધું જે લેવાનું છે મેં તમને બધું બતાવી દીધું છે. તો અહીંયા મેં લઈ લીધા છે મમરા, મકાઈના પૌવા, ઝીણી સેવ, મમરી, શિંગદાણા અને તલ, મીઠું, ખાંડ, આખો ધાણા, જીરું, દાળિયાની દાળ, હિંગ, આ બધું આપણે પહેલાં તો સૌ પહેલાં તો આપણે મમરાને ક્રિસ્પી બનાવવા માટે મમરાને આપણે શેકતા હોઈએ છીએ, વઘારતા હોઈએ છીએ. પણ અહીંયા આપણે મમરાને લઈ લીધા છે, ચાળી સાફ કરી અને તેલ ગરમ કરી અને મમરાના ઝારામાં લઈને મમરાને આપણે તળી લેવાના છે. તો આ રીતે મમરાને તળવાથી મમરા એકદમ ચવાણું તમારું ક્રિસ્પી રહેશે, એકદમ પોચું નથી પડતું અને ખાવામાં પણ એકદમ સરસ કુરકુરા રહે છે અને લાંબો સમય આ મમરાનું ચવાણું પડ્યું રહેતું હોય છે, બગડતું પણ નથી. તો ચાલો મમરાને પણ મેં તળી લીધા છે અને અહીંયા મકાઈના પૌવા પણ આપણે તળી લેવાના છે. તો મકાઈના પૌવા પણ તળી લીધા છે. તો જ્યારે મમરા ગરમા ગરમ હોય ત્યારે મેં એની અંદર હળદર નાખી દીધી છે. તો ચાલો હવે આપણે ચવાણામાં ઉમેરવા માટે અહીંયા શિંગદાણા એક વાટકો લઈ લીધા છે. તો આપણે અઢીસો ગ્રામ મમરામાંથી આજે આપણે એક કિલો ચવાણું તૈયાર કરીશું. તો અહીંયા ધીરે ધીરે આપણે ચણાની દાળને પણ આ રીતે થોડી ફ્રાય કરી લઈશું. તો જે આપણે ચવાણામાં બધું ઉમેરવાનું છે એ બધું થોડું આપણે આને તળી લેવાનું છે. તો અહીંયા આપણે શિંગદાણા તળી લીધા છે અને અહીંયા દાળિયાની દાળ લઈ લીધી છે. ત્યારબાદ આપણે બીજા મસાલામાં હું તમને આગળ બતાવતા રહું છું, તો જોતા રહેજો ફ્રેન્ડ્સ. તો ચાલો હવે આપણે તળી લઈશું અહીંયા મીઠા લીમડા. તો મીઠા લીમડાના પાન પણ મેં એક વાટકી લીધી છે, એટલે કે આઠ દસ ડાળી લીધી છે અને મીઠા લીમડો ખૂબ સરસ એવો લાગે છે. તો ચાલો હવે તીખાશ માટે આપણે લીલા મરચાં અહીંયા મેં આઠ દસ નંગ લઈ લીધા છે, એને પણ અહીંયા આપણે ફ્રાય કરી લઈશું. તો આ રીતે મમરામાં આપણે ચવાણામાં ઉમેરવા માટે આ બધા મસાલા આપણે તૈયાર કરી લીધા છે. સાથે મેં હવે ચવાણામાં આપણે જે મમરાની અંદર મેં મીઠા લીમડા અને એ બધું ઉમેરી અને હવે આપણે દાળિયાની દાળ, મમરી અને શિંગદાણા અને છેલ્લે આપણે લઈ લઈશું ઝીણી સેવ.
અને પછી આપણે ઉમેરી દઈશું મકાઈ પૌવા. બધું સારી રીતે આપણે મિક્સ કરી દીધું છે અને આ ચેવડો તમે મિનિટમાં તમે તૈયાર કરી શકશો અને ખાવામાં પણ એટલો ક્રિસ્પી કે લાંબો સમય સુધી એકદમ કુરકુરો. અને ચાલો હવે એમાં આપણે બનાવવા માટે અહીંયા તમે જોઈ શકો છો તો મમરાનું આપણે ચવાણું બધું લઈ લીધું છે. તો એની અંદર આપણે મસાલો બનાવીશું, એક સિક્રેટ મસાલો. તો ચાલો મસાલા માટે અહીંયા આપણે મિક્સર જાર લઈ લીધું છે અને એની અંદર આપણે મેં એક મોટી ચમચી આખા ધાણા લીધા છે, એક મોટી ચમચી આપણે જીરું લઈ લઈશું. આ બધું અંદર આપણે ઉમેરી દઈશું. તો અને એ જ માપ ભરીને અહીંયા આપણે વરિયાળી લઈ લઈશું. તો મેં ત્રણેય માપ સરખું રાખેલું છે. અને સાથે ચાલો હવે આપણે ઉમેરીશું, અહીંયા મેં લીધી છે ખાંડ પચાસ ગ્રામ અને આ બધું ઉમેરીને હવે આપણે લાલ મરચું લઈ લઈશું, એટલે કે કાશ્મીરી લાલ મરચું. અને આ રીતે મસાલો બનાવવાથી એટલો ટેસ્ટી લાગે છે. તો ત્યારબાદ આપણે ઉમેરી દઈશું મીઠું. મીઠું પછી આપણે ઉમેરીશું સંચળ પાવડર. ત્યારબાદ આપણે ઉમેરીશું અહીંયા લઈ લીધા છે લીંબુના ફૂલ. અને હવે આપણે આને મિક્સર જારની અંદર આપણે એને ફેરવી લઈશું અને સિક્રેટ મસાલો સરસ તૈયાર થઈ ગયો છે. તો આ રીતે મસાલો તમે બનાવીને લાંબો સમય માટે સ્ટોર પણ કરી શકો છો. હવે આપણે મસાલો લઈ લઈશું એક વાટકાની અંદર. ત્યારબાદ હવે આપણે આ મસાલો અત્યારે આપણને એવું લાગે કે વધારે છે તો થોડો અહીંયા હું કાઢી લેવાની છે અને તમે આને સ્ટોર પણ કરીશું. ફરી પાછા તમે જ્યારે મમરાન બનાવો. અને હવે આપણે આને વઘાર કરીશું. વઘારમાં મેં અહીંયા તેલ લઈ લીધું છે અને તેલ અહીંયા આપણે મેં એક થોડો વધારે મસાલો છે એટલે હું કાઢી લઉં છું. તમને વધારે પસંદ હોય તો તમે વધારે તીખો તૈયાર કરી શકો છો. તો ચાલો તેલ ગરમ થઈ ગયું છે, એની અંદર આપણે હિંગ ઉમેરી દઈશું અને અહીંયા આપણે તલ લઈ લીધા છે પચાસ ગ્રામ અને તલ અને આ વઘાર આપણે આની અંદર લઈ લઈશું. મસાલાની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. તો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે. સિક્રેટ ચવાણાનો મસાલો તમે કોઈ પણ ચવાણાના આ મસાલો આવી રીતે બનાવીને તમે નાખી શકો છો અને તમારું ચવાણું એટલું તીખું અને ચટપટું અને ટેસ્ટી એવું બનશે ને. તો ચાલો હવે આ મસાલો આપણે લઈ લીધો છે અને હવે આપણે આ ચવાણાની અંદર આપણે મિક્સ કરી દેવાનું છે. તો બધું આપણે તમારે એક મોટું વાસણ લેવું અને એની અંદર તમારે હાથેથી તમારે મિક્સ કરી દેવું. તો આ રીતે હવે આપણે ચવાણું મિક્સ થઈ ગયું છે અને તો આપણે લઈ લઈશું આની અંદર અને સારી રીતે આપણે મસાલો મિક્સ કરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ ચવાણાના રેસીપી ખૂબ પસંદ આવી હશે. તો ફ્રેન્ડ્સ, તમે બનાવજો સાતમ આઠમના તહેવારો પર કે કોઈ પણ નાના મોટા તહેવારો કે તમે બાળકોને ટિફિન કે લંચમાં તમે આ રીતે આ ચવાણું આપી શકો છો અને આ રીતે મમરાનું ચવાણું લાંબો સમય રહેશે, ખરાબ નથી થતું. અને હવે આપણે મસાલાથી મિક્સ કરી દીધું છે. તો આ રીતે તમારે મસાલો હાથથી મસળીને મિક્સ કરી દેવું. તો તૈયાર છે આપણું મમરાનું ક્રિસ્પી ચવાણું કે તહેવારો પર બનાવવું. ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને જરૂર વિડીયો પસંદ આવ્યો હોય તો પસંદ આવ્યો તો એક લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે, ત્યાં સુધી મિત્રો આવજો.